સૌ કૃષ્ણ મારા જોગણીના રોમ પેલા બેઠા હોય. એ
માડી ખમા મા મા.
કમલેશભાઈ, ઉમતાના મહેમાનો, સૌની જે છે ભૈયા, હું કહું છું આટલા આવી હોય મહેમાન, હું કહું છું ભાઈ, અને આજે હું વેદનાની ધૂનીની જોગણી છું મહેમાનો, બાવાની માતા છું ભાઈ. અને આજે અવસર દેવીનો છે લે, હું કહું છું હે ભાઈ જયંતિલાલ, આજે આટલા મળ્યા, આખું ગામ મળી ગયા મહેમાનો કહું હે ભાઈ. અને દેવ દરેકનો સમય હોય છે ભૈયા, દરેકની પળ હોય મહેમાનો કહું છું. પણ આજે આ સાહેબને મહેનત કરી, આ બધા ભેગા થઈને આગેવાનોએ મહેનત કરી મહેમાનો કહું છું હે ભાઈ. પણ આજે હું જોગણી છું અને આ ધીરું હા વસી રાજી રાજીને રાજી અને શંકરના ચોપડો લખાઈ દઉં મહેમાનો કહું છું. અને ભાવ્ય મંદિર તમારું બનાવ્યો, તમારા ગામમાં આજે નામ રાખ્યું મહેમાનો કહું છું ભાઈ. હે ભાઈ, આજે જો જશો એ પાછા નહીં પડો મહેમાનો. તમે 5 ડગલો ભરશો સંઘાથી 100 ડગલો મરી હેડશે લ્યા ભાઈ જયંતિલાલ. પણ આજે જોગણી હું એ જોગણી છું મહેમાન, હું કહું છું ભાઈ. હે ભાઈ, આજે એને મારું માધ્યમ રાખ્યું છે મહેમાનો. હે ભાઈ, મારો બોલીનો દેહ માધ્યમ રાખ્યો છે ને. પણ આજે હું આવીશું એક પેલો મારો ભગવાન એક દોઢ જોઈશે, પછી આગળ હેડું લ્યા. હે રામ, હે રામ, હે ભગવાન, હે ભગવાન. સગભાઈ દોઢ જોડ્યો છે જયંતિલાલ. શું કદી આજે વેદનાની ધૂણીની જોગણી હોય મહેમાન કહું છું. આજે તમે તાર કોઈ ચિંતા કર્યા વગર આજે આયોજન કર્યું છે એમ કરો તો કદી જગતમાં આવીશું હું જોગણી માતા લેવા કહું છું. આજે આગેવાનોને વટ ના રહી દઉં તો મારું નામ માતા નહીં મહેમાનો કહું છું ભાઈ જયંતિલાલ. આમાં જેટલા રચ્યા પચ્યા રસીઓની જય જયકાર કરાયો લે મહેમાનો હું કહું છું ભાઈ. સાચું કે આ તો ગોમ છે લ્યા, કોક ઓબલો અમાય હોય, કોક અમાય હોય. હે ભાઈ, તો ગોમને ગેણું નખાય નહીં, પણ પૂરી કરવા વાળી બેઠી છું હું વેદનાની ધૂણી લે મહેમાનો કહું છું ભાઈ. આજે બેડી જગતમાં કદી કોઈ કોઈ તકલીફ ના પડે લ્યા મહેમાનો કહું છું. લગી રહે કોઈને કોટો વાગવા દઉં એ માતા નહીં મહેમાનો કહું છું હું. હે ભાઈ, એવો માસ્તર બાવાની માતા છું, 52 કણનું વેણ હાલતી દઉં છું કે જો જવાબદારી મારી. આજે પહાડ પૂરું પડાયો પછી પેલી તમારી જોગણી રમતી જોગણી લેવા કહું છું ભાઈ, ફરતી જોગણી તમારી એ રાજી રાજીને રાજી હું કહું છું. આ જો આનું પૂરું થવા થાય મહિનો વાર હોય.